નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ નશાની. નશો કોઈક એવો નહીં પણ સત્તા અને રાજકારણનો. જ્યારે રાજકારણ અને સત્તાનો નશો ચડે છે ત્યારે માત્ર અત્યાર સુધી તો સાંભળવામાં આવ્યું હતું કે વ્યક્તિ પોતાનું વ્યક્તિત્વ અને સભ્યતા ભૂલી જતું હોય છે, પણ વાલોડ તાલુકાના બાજીપુરા ગામ ખાતે થયેલ ગ્રામ સભાની અંદર એક કિસ્સો બને છે. એ કિસ્સાની અંદર જ્યારે જોવા મળે છે કે ગામનો એક સભ્ય વ્યક્તિ જે પોતાનું સભ્યતા ભૂલીને ચાલુ ગ્રામ સભાની અંદર ગ્રામ પંચાયતની અંદર રજૂઆત કરવા આવેલ અરજદારોને અભદ્ર ભાષામાં તેમની જોડે ગાળાગાળી કરે છે, અભદ્ર વર્તન કરે છે, ત્યારે એ કેટલું યોગ્ય? ત્યારે એ વ્યક્તિ અન્ય કોઈ નહીં, ગ્રામ પંચાયતના ઉપસરપંચ હોય છે અને વાલોડ તાલુકા એપીએમસીના ચેરમેન હોય છે. તેઓ જ્યારે પ્રજાના પ્રશ્નના ઉત્તર આપવા અસક્ષમ દેખાતા હોય તે સમયે માત્ર હું કરી દઈશ એવા આલોચનો આપતા હોય છે. આલોચનો બાદ તેઓને કંઈક પોતાના વાત મૂકવાનો કે પોતાની વાત પ્રજા સમક્ષ રજૂ કરવા માટે કોઈક સંકોચ ઊભો થાય છે કે તેઓ આવેશમાં આવી જાય છે. આવેશમાં આવ્યા બાદ તેઓ પ્રજાને અંદર રહેલા કેટલાક યુવકોને ગાળાગાળી કરે છે. ત્યારે એ યુવકો કોણ છે તે પણ આપણે જાણીશું અને યુવકો ક્યાંના છે તે પણ જાણીશું. પણ અહીં વાત માત્ર તેમના પૂરતી સીમિત રહેતી નથી. ગ્રામ પંચાયતની અંદર તાલુકા કક્ષાએથી આવેલ તાલુકા પંચાયતના પ્રમુખ, તેઓને પણ જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે છે યુવકો દ્વારા, ત્યારે તેઓ પણ કહે છે કે મારું ઉપર કોઈ માનતા નથી. તો બેન, તમારું કોઈ માનતા નથી તો તમે સત્તામાં કેમ છો? સત્તા છોડી દો, જવા દો સત્તા. તમારું એમ પણ કોઈ માનતું નથી, તમે પ્રજાના પ્રશ્નો હલ કરી શકતા નથી, તો એ સત્તાની ખુરશી પર બેસવાનું તમારું શું કામનું? જો એક સત્તાધીશ કે તાલુકાની અંદર ચૂંટાયેલ વ્યક્તિ કહે છે કે મારું કદાચ કોઈ માનતું નથી, તો આ વાત તંત્રના માટે પણ ખૂબ શરમજનક છે કે પ્રજાએ ચૂંટીને મોકલેલા સભ્યોને જો તમે માનતા નથી તો સત્તાધીશે પણ અને અધિકારીઓ પણ રાજીનામું આપી દેવું જોઈએ. બીજી તરફ ત્યાં હાજર નોડલ અધિકારી, નોડલ અધિકારીને જ્યારે પૂછવામાં આવે છે, સત્તા જે સરપંચ અને તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા કહેવામાં આવે છે કે અમને વહીવટી આપવામાં આવતી નથી, અમારાથી કામ થતા નથી જેવી વાતો કરવામાં આવે છે, ત્યારે નોડલ અધિકારી તરીકે આવેલ વ્યક્તિને આપણે પૂછીએ છીએ કે કેમ બેન અધિકારીઓ તરફથી વહીવટી આપવામાં આવતી નથી, ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે ઘણા સમયથી વાતાવરણ તંગ છે. તો શું ભ્રષ્ટાચારનો આક્ષેપ બાજીપુરા ગામ ઉપર પણ છે? કેમ કે કલેક્ટર સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈક પત્ર વ્યવહારથી જણાવવામાં આવ્યું હતું, સૂત્રો દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે માત્ર જે ગામો પર ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે તે જ ગામોને વર્ક ઓર્ડર આપવા કે નવી પરવાનગી આપવા માટે મનાઈ કરવામાં આવી છે. તો શું બાજીપુરા ગામનો પણ ભ્રષ્ટાચારની અંદર સમાવેશ થઈ રહ્યો છે?
કે તેના કારણે તેને પણ વહીવટી નથી મળતી, જેવા અનેક પ્રશ્નોના ઉત્તર ન આપી શકતા તેઓએ દરવાજો જોઈને બહાર દોડ મૂકી હતી અને ગ્રામ સભા અધૂરી રાખી હતી. અને જો ચોપડા ઉપર કદાચ તેઓએ લખી પણ દીધું હોય પોતાના મળતિયાઓને લઈને કે ગ્રામ સભા પૂર્ણ થઈ છે, પણ ખરા અર્થમાં ગ્રામ સભા પૂર્ણ થઈ નથી એવું એક આવેદન પત્રની અંદર જણાવવામાં આવ્યું છે ગ્રામજનો દ્વારા. ત્યારે આગળ આ મામલો શું વળાંક લે છે તે ખૂબ જોવું રહ્યું, કેમ કે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેની અંદર એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આવનારી તેર તારીખ સુધીમાં ગ્રામ સભા ફરી ન કરવામાં આવે કે તેર તારીખે ન કરવામાં આવે તો તેર તારીખે સમગ્ર ગ્રામજનો તેમજ જે તે વિસ્તારના લોકો ગ્રામ સભાની અંદર જઈને કે ગ્રામ પંચાયતની અંદર જઈને ત્યાં ધરણા પ્રદર્શન કરશે અને એનો ઘેરાવો કરશે, જેવી ચીમકી જિલ્લા કલેક્ટર કચેરીની બહાર ઉચ્ચારવામાં આવી છે તેમજ આવેદનપત્રની અંદર લખવામાં આવેલ છે. ત્યારે જોઈએ ન્યાય મળે છે કે પછી તંત્ર તેરી બી ચૂપ મેરી બી ચૂપ અને સત્તાધીશોને છાવરવામાં લાગે છે, તે તો આવનારા સમયમાં જોવું રહ્યું. પણ આ કદાચ આ સમગ્ર મામલો કદાચ કોઈ રુદ્ર સ્વરૂપ ધારણ કરે કે કોઈક મોટો બનાવ ના બને એના માટે તંત્રએ વહેલા તકે કાર્યવાહી કરીને લોકોને ન્યાય મળે તે તરફ પગલાં ભરવા જોઈએ. કસૂરવાળોને સજા થાય, તેઓને પણ એક પાઠ ભણાવવા માટે એક દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ. કેમ કે ઘણી જગ્યાએ ગ્રામ સભાના લીલા લેલ છડે છણ ઉડાડવામાં આવી રહ્યા છે, ધજાગરા તો એવા ગ્રામ સભાના ઉડાડવામાં આવે છે અને એક તરફ ગ્રામ સભા અને સુપ્રીમ કોર્ટ કહે છે ગ્રામ સભા એ સર્વોપરી છે, પણ સર્વોપરી જે ગ્રામ સભા છે એના તો ધજાગરા ઉડી રહ્યા છે. આગળ આ મામલો શું વળાંક લે છે આપણે જોવું રહ્યું.
વિમલભાઈ.
શું ઘટના બની હતી ગઈકાલે?
આ અમારી એક રજૂઆત હતી કાલે ગામ સભા હતી અને અમારી રસ્તાની માંગ એવી હતી કે રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે. તો અમારા ફળિયાવાળાએ નક્કી કર્યું કે આપણે ગામ સભા છે તો આપણે જઈએ ત્યાં અને આપણે બી કંઈક સારું કામ થાય એવું તો બધા અમે ગયેલા હતા ગામ સભામાં કાલે. તો અમે રજૂઆત કરી રસ્તાની કે મિનિમમ રસ્તો જોવા જઈએ ને તો પાંચ છ વર્ષ જેવી થઈ ગયા હશે, છ સાત વર્ષ કદાચ બન્યો હશે. તો સળિયા બી બધા ઉપર આવી ગયેલા હતા. સળિયા એટલા મોટા ખાડા છે અને સળિયા બી ઉપર આવી. મેં પોતે એને રાતના છ વાગી બી ગયેલું હતું ને ગાડી બી અવર જવર કરે છે ત્યાંથી. તો પછી મેં જઈને પછી બે ત્રણ જણ લઈને સળિયા બે ત્રણ એક ઉખેડી નાખ્યા અને સાઈડ પર મૂકી દીધા એને. તો એમના કારણે મેં કીધું કે આ વસ્તુ બહુ ખરાબ છે, આ આવનાર કંઈક ઈજા થઈ શકે ગમે તેને, તો આપણે ગઈએ ગ્રામ પંચાયતમાં ને આપણે કંઈક રજૂઆત કરીએ ગ્રામ સભા. તો અમે ગયા અને ત્યાં રજૂઆત કરી બધા થઈને અમારા ગામનાઓ ને બધા ઘણા બધા ગામોમાં હતા. કુલ સંખ્યા તો ખાસી હતી પણ ખબર તો નથી એમ કેટલી સંખ્યા હોય, બધા હતા સભામાં. તો પછી અમે રજૂઆત કરી, અમે રસ્તાની. તો અમને ભાઈ રસ્તો બનાવી આપો, આટલા વર્ષોથી ખરાબ થઈ ગયેલો છે ને ગમે તેમ વાગી પડે એવું છે. તો પછી અમે વાત કરી તો અમારી વાત કરીને એ લોકો એમ કહે કે તમારું કામ થઈ જશે એમ કે અમને કહે. તમે કીધું કે ક્યારે થશે, કારણ કે આ બી અમને રસ્તો પાંચ વર્ષ થઈ ગયા છે, હજુ બી અગાડી બી અરજી મોકલીને અમે વાતચીત કરેલી અગાડી બી, એ બી છતાં મારું કામ નથી થયું, એટલે અમે પાછા આવ્યા છીએ ગ્રામસભામાં. તમે અમને ક્યારે રસ્તો મંજૂર કરી આપે? એમ કીધું એમ કે ઉપરથી ઓર્ડર આવશે ત્યારે અમે કરશું એમ કે એ લોકો કહે. તો મેં કીધું કંઈ વાંધો નહીં. તો મેં કીધું આવી રીતના જ તમે અમને કહી દે કે જ્યારે ઉપરથી ઓર્ડર ત્યારે કરી આપો, તો અગાડી બી એ રીતે જ અમને કીધું. તો અમે રાહ જોઈ જોઈને હજુ બી હાલમાં રસ્તો થયો નથી. તો પછી એ લોકો કે અમને આ કંઈ જવાબ આપો, કેટલા ટાઈમ પર બને રસ્તો? એમ કે કંઈ કહેવાય નહીં, એમ કે કયા ટાઈમે ઉપર મંજૂર થાય ને આ છે તે છે એમ કરવા લાગ્યા એ લોકો. તો મેં કીધું કંઈ વાંધો નહીં. મેં કીધું અમારી વાત તમે સાંભળે જ નહીં, તો મેં કીધું શું કરવાના? તો એ વખતમાં પછી અમારા બે પાંચ મારા ભાઈઓ ગયા, એમને એવું કીધું કે આશીષભાઈ ભક્ત છે અને કીધું કે ભાઈ આ રીતે અમારી બહુ ખરાબ હાલત છે રસ્તાની, તમે આવીને જોઈ જાઓ. તો જોઈ બી ગયેલા છે એ લોકો, માણસો મોકલેલા બી, એમને ખબર છે રસ્તા કેવા છે. તે વખતમાં અમારા બે ભાઈઓ જે એને વાતચીત કરતા હતા તે એમને સમજાવતા તે બી સમજે જ નહીં, એમ કે ભાઈ ફિક્સ મેં કીધું કોઈ ટાઈમ તો આપો અમને કે કહીએ ક્યારે રસ્તા અમારો બનશે એમ. તો પછી એ લોકોને મેં કીધું, આ લોકોને મેં કીધું કે રવા દો, આપણી વાત સાંભળતા જ નથી, તો પછી એ લોકોને કહીને બી શું ફાયદો આપણે? તો કંઈ નહીં, મેં કીધું રવા દઉં. તો પછી એ લોકો આપણા ફળિયામાં એ લોકોનું બી કંઈક કામ પડે ત્યારે આવશે ને ત્યારે આપણે જોઈ લો, ત્યારે આપણે વાતચીતથી ગમે તેમ આપણે કરવું એ લોકોને બી, કારણ કે આપણી વાત સાંભળતા જ નથી. બસ એટલું જ મેં કીધું. તો તરત આશીષ ભક્તા મને ડાયરેક્ટ જ ગાળ બોલ્યા, મા વિશે ગાળ બોલ્યા છે. તો પછી મા વિશે ગાળ બોલ્યા તો મને કંઈ થાય તે કરી લેજે એમ મને આ રીતે શબ્દ આપ્યા છે ઉપસરપંચ આશીષ ભક્તા ને. એમને થકી જ આવતા અમે બધું આગેવાન છે કે આશીષ ભક્તા, અમે એમને થકી જ અમે જે બી કંઈ કામ હોય તો એમને મદદ કરીએ જ છીએ અમે. એમને આ બી રીતે બી કીધું. તો પછી મિટિંગ બી અધૂરી અધૂરી જ જેવી છે. બસ આટલું લગીને અમારી વાતચીત થઈ છે.
ગ્રામ સભા જ્યારે
અને બીજું એક ને આ વસ્તુ જે ગાળો બોલ્યા છે ને, ગામના સભામાં બધા જ વ્યક્તિઓ હતા, બધા જ ટોટલી બધાની વચ્ચે જ ગાળો બોલ્યા છે.
આ કઈ ગ્રામ પંચાયત પર આ ઘટના બની?
કમાલ છોડ બાજીપુરા
આજે આપ જેની પર આક્ષેપ કરી રહ્યા છો એનો તાલુકામાં કોઈ હોદ્દો ખરો?
એપીસી ચેરમેન કે એવું કંઈ છે, એપીએમસી ચેરમેન છે.
બરાબર. આના પછી આગળ આપની શું માંગ છે?
મારી તો એવી જ માંગ છે અમે એમને એ લોકોને બેસાડ્યા છે એક વોટ તરીકે કે અમારું ગામનું એમ ભલું થાય એના માટે જ અમે કરતા છીએ. ને અમને એવું કંઈક ખોટું કરવાનું બી મન નહીં લાગે. જ્યારે અમારા હાથના કંઈ ખોટો આક્ષેપ થાય તો જ અમે આગળ વધીએ, બાકી અમે અમે એક થઈને બધું આગળ વધીએ જ છીએ ને સહભાગી થઈને અમે કામ કરીએ જ છીએ. તો આ રીતે કેમ ખોટો અન્યાય થાય એ અમને સહન નહીં થતું એમ.
આપનું નામ?
વિમલ ચૌધરી. અ, હું કમલછોડ ગ્રામ પંચાયતમાં આવું છું. અ, ગઈકાલે અ, બીજી ઓક્ટોબરના દિવસે અ, કમલછોડ ગ્રામ પંચાયતમાં એક ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમે અમારા ફળિયા તરફથી અમે બધા યુવક મંડળો ત્યાં ગયા હતા. અમારી રસ્તાની માંગણી હતી અને ત્યાં અમે રસ્તાની માંગણી માટે ગયા તો ત્યાં અમને અ, ત્યાં સરપંચ, ઉપસરપંચ, અ, તાલુકાના પ્રમુખ, નોડલ અધિકારી એ લોકો બધા હાજર હતા અને એમના તરફથી અમને એવું અ, જણાવવામાં આવ્યું કે અમને વહીવટી મળતી નથી. તો વહીવટી શાના કારણે નથી મળતી એનો અમે એમને અ, પૂછ્યું કોણ નથી આપતું, તેમના દ્વારા કોઈ અ, કોઈ અમને ચોક્કસ કારણ જણાવવામાં આવ્યું નથી. અને લાસ્ટમાં અમે પછી એમને એમ કીધું કે અમારું આ જે કામ છે એ તમે ક્યાર સુધીમાં કરી આપશો? તો અમારા એક અ, ભાઈએ કીધું, એ લોકો અમને કોઈ જવાબ જ નહીં આપ્યો. તો વિમલભાઈએ કીધું કે કંઈ વાંધો નહીં, આપણે એ લોકોનો ટાઈમ આવશે ત્યારે જોઈ લઈશું. એટલે અ, ત્યાં ઉપસરપંચ ઊભા હતા આશીષભાઈ, એમણે ડાયરેક્ટ મા બેન પરથી ગાડી ચાલુ કરી દીધી અને તમારે તે થાય તે કરી લઉં એવું અમને કીધું.
તમારે શું માંગ છે?
અમારે એક જ માંગ છે કે આ ફરીથી આ ગ્રામસભા અ, અ, થાય અને અહીંયા જિલ્લામાંથી કોઈ અધિકારી ત્યાં નીમવામાં આ- આવે અને અમારું કામ અ, થાય એ અમારી માંગણી છે.
તેર તારીખ સુધીમાં જો ગ્રામ સભા ના કરવામાં આવે તો આગળ શું કરશો?
તે તેર તારીખ સુધીમાં જો ગ્રામસભા કરવામાં નહીં આવશે તો અમારા અ, ફળિયા તરફથી અમે બધા ગ્રામજનો ત્યાં જઈને ધરણા પર બેસશું ગ્રામ પંચાયત પર.